ઓમ શાંતિ. આજે આપણે મૃત્યુ એટલે શું અને મૃત્યુના ભય ઉપર વિજય કેવી રીતે મેળવી શકાય એના વિશે સમજીશું. કોઈને કોઈ દિવસે મનુષ્યએ મરવાનું તો છે જ, આ એક અટલ સત્ય છે. તો પ્રશ્ન થાય છે કે મૃત્યુ શું છે અને મૃત્યુ પછી શું થાય છે? આ પ્રશ્નનો ઉત્તર દરેક વ્યક્તિને જાણવા યોગ્ય છે, કેમ કે મૃત્યુ અથવા કાળ સૌને માથે તોળાઈ રહ્યો છે. પરંતુ ઘણા મનુષ્યો આ પ્રશ્નના ઉત્તરને જાણવાનો પ્રયત્ન કરતા જ નથી. તેઓ વિચારે છે કે મરવાનું તો છે જ, મર્યા બાદ જે થશે તે જોયું જશે, મૃત્યુ વિશે વિચારવાની શું જરૂર છે? તેઓ આત્મા વગેરેની ચર્ચાને આજની પરિસ્થિતિમાં વ્યર્થ માની અન્ન, ધન અને ભૌતિક વાતો પર જ ધ્યાન આપે છે. મૃત્યુ શું છે? આ મૃત્યુના કોયડાનો હલ કરવો ખૂબ જરૂરી છે. મૃત્યુને સમજવાથી મૃત્યુને માણી શકાય છે, જાણી શકાય છે અને તેને જીતી શકાય છે. સૌ પ્રથમ આપણે મૃત્યુ શું છે એને સમજવાનું છે. જેનો જન્મ થયો છે એનું મૃત્યુ થયા વગર રહે જ નહીં. કોઈ પણ વસ્તુ યા વ્યક્તિ જેનો જન્મ થયો છે તેનું મૃત્યુ એટલે કે અંત અવશ્ય હોય. અને આત્મા અજર અમર અવિનાશી છે, તેનું મૃત્યુ થતું નથી. બાકી જેની શરૂઆત થઈ છે તેનો અંત પણ છે. જેવી રીતે સ્કૂલમાં ભણવાની આપણે શરૂઆત કરીએ છીએ તો તેનો અંત પણ થાય જ છે. જેનું બિગનિંગ થાય એનો એન્ડ હોય જ અવશ્ય. આ બધી ટેમ્પરરી વસ્તુઓ છે, પણ આ ટેમ્પરરીને જાણનાર કોણ છે?
હું પરમેનન્ટ છું તો આ હું અવિનાશી છે. કોઈ પણ જે વાતમાં અર્થાત પ્રાણીના જીવનના અંતને મૃત્યુ કહે છે. સાધારણ શબ્દોમાં કહીએ તો દરેક લીધેલો શ્વાસ એટલે જીવન અને શ્વાસ છોડવો એટલે મૃત્યુ. જન્મ લેતા જે પહેલું કામ એક બાળક કરે છે તે છે શ્વાસ લેવાનું, અને પોતાના જીવનનું આખરી કામ જે આપણે કરીએ છીએ તે છે શ્વાસ છોડવાનું. આધ્યાત્મિકતામાં મૃત્યુને શું કહેવાય છે? આધ્યાત્મિકતા કહે છે મૃત્યુ એટલે શરીર અને આત્માનો યોગ એટલે કે મિલન, એ જીવન છે, અને આ બંનેનો વિયોગ એ છે મૃત્યુ. મૃત્યુ એટલે નવીનતા. આત્માને રોજ એક જ પ્રકારે જીવવાનું પસંદ નથી, એટલે જ એક ભજન ગાઈએ છીએ, પંખીડાને આ પિંજરું જૂનું જૂનું લાગે, બહુરે સમજાવ્યું તો એ પંખી નવું પિંજરું માંગે. એટલે કે નવા પિંજરાની આ પંખી આત્મા માંગ કરે છે, નવા શરીરની માંગ કરે છે, જે મૃત્યુ દ્વારા જ શક્ય છે. તો મૃત્યુ એ આત્માને નવીનતા આપે છે. મૃત્યુ અર્થાત જીવનનો અંત નથી, પરંતુ નવા જીવનની શરૂઆત છે. આપણે સમજીએ છીએ અહીં બધું પૂરું થઈ ગયું, પરંતુ નહીં, ત્યાર પછી આત્માની નવા જીવનની યાત્રા શરૂ થાય છે. એક નાના બાળક સ્વરૂપે એક નિર્દોષ નિશ્ચિંત જીવન પ્રાપ્ત થાય છે. મૃત્યુ એટલે અલ્પ વિરામ, પૂર્ણ વિરામ નહીં. મૃત્યુ આત્માને નાનકડો એવો આરામ આપે છે. આપણે 12-13 દિવસની વિધિ કરીએ છીએ, એટલા દિવસ આત્મા આ શરીરના બંધનમાંથી મુક્ત થઈ પરમાત્માના સાનિધ્યનો અનુભવ કરી આરામ કરે છે. એટલે નાનકડો એવો વિશ્રામ એ આત્માને અનુભવાય છે. તેથી કહે છે કે મૃત્યુ અલ્પ વિરામ છે, પૂર્ણ વિરામ નહીં. મૃત્યુ એ માત્ર દુઃખદ ઘટના નથી, મૃત્યુ આત્માને સુખ પણ આપે છે. ઘણા સમયથી કોઈ વ્યક્તિ પથારીવશ છે, પીડાય છે, વર્ષો વીતી ગયા છે, એના મૃત્યુના સમાચાર આપણને મળે છે, તો આપણે કહીએ છીએ આપણા મુખેથી એ નીકળે છે કે સુખી થયા, તો તેને આ જીવનમાં સુખ નહોતું, પરંતુ તેના મૃત્યુમાં જ એ આત્માનું સુખ છે. તો મૃત્યુ આત્માને જૂનામાંથી, બીમારીમાંથી મુક્ત કરે છે, તો એ સુખદ ઘટના પણ છે. કોઈ શાયરે કહ્યું છે, આદમી સોયા થા જમીન પે, લોગ કહેતે વો મર ગયા, વો તો થા સફર પે, આજ અપને ઘર ગયા. જાતા નહીં હૈ કોઈ દુનિયા સે ચલ કે, મિલતે હૈ યહાં સબ કપડે બદલ બદલ કે. તો મૃત્યુ એ બે જીવનની વચ્ચેનો સેતુ છે. સૂક્ષ્મ રીતે જો જોઈએ તો આપણી દરેક રાત્રિ મૃત્યુ સમાન છે. જેવી રીતે રાત્રે આપણે સૂઈએ છીએ, શરીરથી ડિટેચ થઈને સ્વપ્નની એક નવી દુનિયાનો અનુભવ કરીએ છીએ અને જ્યારે જાગીએ છીએ તો આપણું સ્વપ્ન એ ફરીથી આ શરીરમાં આવી જાય છે. એવી જ રીતે મૃત્યુ પછી આપણે નવા શરીરમાં એટલે કે નવી દુનિયામાં જઈએ છીએ અને પાછલી દુનિયા પાછળ રહી જાય છે, એક સ્વપ્નની જેમ. જીવનની હજારો લાખો અનિશ્ચિત ઘટનાઓ વચ્ચે મૃત્યુ એક જ નિશ્ચિત ઘટના છે. મૃત્યુ એટલે જીવનનું કેન્દ્રસ્થ સત્ય, જીવનની પાયાની વાસ્તવિકતા. લૌકિક દુનિયામાં એક અધિકારી 5 વર્ષનો કાર્યકાળ પૂરું કરી બીજા સ્થાને સ્થળાંતર થાય છે. મૃત્યુ પણ એક શરીરમાંથી બીજા શરીરમાં સ્થળાંતર છે. ભેદ એટલો જ છે કે આ સ્થળાંતરમાં સ્થાનની આપણને જાણકારી હોય છે, જ્યારે મૃત્યુરૂપી સ્થળાંતરમાં એની જાણકારી હોતી નથી. ઓમ શાંતિ.